અને દર્શન કરીને તેમની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. આમ ભમંરઘોડાની માયાળુ મેલડીએ અનેક વાંજિયાઓને સંતાન આપ્યા, અનેક લોકોના દુઃખ દૂર કર્યા. આ મંદિરમાં દર્શને આવતા ભક્તોને માતા મેલડી હસતા મોઢે જ પોતાના ઘરે પરત મોકલે છે. તેથી માનવામાં આવે છે કે આ મંદિરમાં કોઈ પણ ભક્ત જો સાચા મનથી મા મેલડીના દર્શન કરે તો તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ મેલડી માતાના મંદિરે જે ભક્તને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળતું હોય તેવા લોકો પણ આ મંદિરે આવતા હોય છે અને મા મેલડી માતાના આશીર્વાદથી જ ભક્તોને સંતાન પ્રાપ્તિનું સુખ મળતું હોય છે. ત્યારબાદ ભક્તો મંદિરે આવીને બાળકોના ફોટા લગાવતા હોય છે અને તેમની માનતા પૂરી કરતા હોય છે.
ભમંરઘોડા તલાવ ગવડાયું, 900 વીઘોના લાટ મેં મેલડી તમે બેઠો હોય તો એ માં સખત પશુ મેમાં રૂપડીને જોગણી જોડે મ્યાલના પુતરા મેથી અવતાર ધારણ કર્યો હોય ને મેલડી જેવું નોમ ધર્યું હોય તો માં ઓ મારી.
તો મિત્રો, આ હતો ભમંરઘોડાની માયાળુ મેલડીનો ઇતિહાસ.